હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સોયાબીનની વડી અને બટાકાનું રસાવાળું શાક. તે બનાવવા માટે મેં અહીંયા દોઢ કપ જેટલી સોયાબીનની વડી લીધી છે. તેની અંદર પાણી નાખ્યું છે, એક ચમચી મીઠું નાખ્યું છે અને સોયાબીનની વડીને આપણે બાફી લઈશું. આને બાફવામાં બહુ સમય નહીં લાગતો, બે મિનિટમાં જ ખાલી બફાઈ જાય છે. બે મિનિટ થઈ ગઈ છે, સોયાબીન પણ બફાઈ ગઈ છે. આ રીતે તેને બાફી લેવાની અને હવે આપણે એક છન્નીમાં તેને કાઢી લઈશું. પછી સોયાબીનની વડીને ઠંડા પાણીમાં નાખીશું અને તેનું પાણી સોયાબીનમાંથી નીચોડી લઈશું. સોયાબીનમાંથી પાણી કાઢી લેવાનું. આ રીતે મેં બધા સોયાબીનની નીચોડીને પાણી કાઢી લીધું છે. હવે સોયાબીનને આપણે શેકી લઈશું. તેની માટે મેં બે ચમચી જેટલું તેલ લીધું છે. સોયાબીનને શેકવી અગત્યની છે, કારણ કે તેની જે સ્મેલ અને હશે તે પણ નીકળી જશે. સોયાબીનને મેં ત્રણ મિનિટ માટે શેકી લીધી છે ધીમા ગેસે. હવે તેને કાઢી લઈશું એક પ્લેટમાં. સોયાબીન શેકાઈ ગઈ છે. હવે એ જ કુકરમાં મેં ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે, એક ચમચી જીરું નાખ્યું છે. હવે અહીંયા આખા મસાલા લીધા છે, મરી, લવિંગ, જામવંત્રી, પછી દાલચીની, મોટી ઇલાયચી, નાની ઇલાયચી, ફૂલ, એ બધા આખા મસાલા લીધા છે. તેનાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે અહીંયા મેં ચાર ડુંગળી લીધી હતી, તેને ઊભી સમારી લીધી છે. હવે તેની અંદર આદુ લસણની પેસ્ટ નાખી છે એક ચમચી. તે બધાને હવે આપણે મિક્સ કરી લેવાનું. અહીંયા મેં એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર નાખ્યું છે અને તે બધા મસાલાને હવે આપણે મિક્સ કરી લેવાનું.
અને ડુંગળી એકદમ ગ્રેવી જેવી બફાઈ જાય તેના માટે મેં અહીંયા અડધા કપ જેટલું પાણી નાખ્યું છે. અને હવે તેને ઢાંકીને અને બે વિસલ વાગે ત્યાં સુધી તેને થવા દેવાનું. બે વિસલ વાગી ગઈ છે. હવે કુકરનું ઢાંકણ ખોલી લઈશું. ડુંગળી પણ એકદમ ચડી ગઈ છે. હવે તેની અંદર જે શેકેલી વડી હતી તે તેની અંદર નાખીશું. અને મેં અહીંયા એક મોટું બટાકું સમારી લીધું છે. બટાકાને મોટું મોટું સમારી લેવાનું. એક બટાકું લીધું છે અને તે બધાને હવે આપણે મિક્સ કરી લેવાનું મસાલા સાથે. અને અહીંયા મેં એક કપ જેટલું પાણી નાખ્યું છે અને થોડું અડધા કપ જેટલું પાણી નાખ્યું છે. જેટલો રસો જોઈતો હોય તેટલું પાણી નાખવાનું તેની અંદર. હવે બધાને મિક્સ કરીને બે વિસલ ફરીથી વગાડી લેવાની. બે વિસલ વાગી ગઈ છે. શાક તૈયાર છે. તેની અંદર અડધી ચમચી ગરમ મસાલા પાવડર અને કોથમીર નાખી છે. તેને મિક્સ કરી લઈશું. સોયાબીન વડી અને બટાકાનું શાક તૈયાર છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thanks for watching.